સૂનું સૂનું લાગે.
ના, આજે બહુ સારું લાગે.
અય અય તું અલે આ
એ ડીંગુ બટકું ભરે જો જેની જો.
જેલે સીધો તો નીચે.
તો જો મેં અહીંયા મીઠા પાન મંગાવી લીધા હતા. આ તો આજે ઘંટીને એવું સાફ કર્યું છે ને, તો જો. હાય ગાઈસ, કેમ છો? મજામાં? જય Shri Krishna. Welcome to my new blog. તો ફોક્સ ચાલુ કરી દીધું. તો અહીંયા અમારે ઢીંગુને કાર્ટૂન જોવું છે, હે ને? કાર્ટૂન જોવું છે ને?
બસ બહુ ના બતાવે,
હાય ખુશી, હાય હાય જેનિલ.
વાંધો ના આવે. ખુશી તો થાકી ગઈ.
હાય.
તો અર્જુન, શું કરો છો તમે?
બસ આ બેઠા
આજ તો કાળા કાગડા થઈ ગયા પાછા એમ ને?
गजब बेइज्जती है।
જમીન
હા, મેં કીધું દાળ ઢોકળી કેવી
બેઠા, દાળ ઢોકળી ખાઈ.
મસ્ત.
લાગે? દાળ ઢોકળી
મને તો ભાવતી નથી, મને ભાઈ ગઈ.
ભાવી ગઈ?
ના, હારી બનાવી, હારી હતી.
હા, ખારી હતી.
મેં તો બે ત્રણ રોટલી ગઈ.
અરે
તો શું મમ્મીને ગામડે ગયા તો કેવું લાગે ઘરમાં?
નહીં, સૂનું સૂનું લાગે.
સૂનું સૂનું લાગે.
ના, આજે બહુ સારું લાગે.
અય અય તું અલે આ
એ ડીંગુ બટકું ભરે જો જેની જો.
જેલે સીધો તો નીચે ઉતરે, પણ એ હાથે કરીને એવું કરે પાછું.
તું નીચે આમ આગો રે, ત્યાંથી આગો રે. દીદીને હેરાન ના કરીશ બેટા.
રાધે ખુશી
હવે એ બાકી રહી ગઈ હતી, હે ને? હા, હાય ડીંગુ, ડીંગુ હાય.
લે
તો હાય બોલો ને બેટા.
હાય બોલો, દેખો હાય બોલો.
હા કે હા,
એ આવો હાય બોલ.
<laughs>
મારા ઘર બંગલા બા.
તારે કેવું રહ્યું આજે?
આજે કામ કામ કામ, શું રે બીજું? એ સુઈ ગયા હતા, પછી ડીંગુને બહુ ખાંસી ચડી, એટલે પછી સુઈ નથી એ બપોરે.
હમ
આખી બપોરે એને ખાંસી ખાધી છે.
બરોબર.
તો 4 વાગે ઓલા શાકભાજી વાળા નવઘણ ભાઈ આયા, તો એ છે ઘરે આવીને ખખડાયું, કોઈ બહાર કેમ નહીં આવતા, શાકભાજી લેવાનું છે તમારે.
હમ <laughs> હમ
હું મેં શું લીધું ખબર અર્જુન? લીલા ચણા. તો કાલે લીલા ચણાનું શાક બનાવશું.
એ વાહ,
લીલા ચણાને
ટોમનું તને વાની કે તો ટોમનું હે ને.
બોલો, મેં કીધું મને કે વાહ, કાલે ચણાનું શાક બનાવવાનું છે. તો કાલે લીલા ચણાનું શાક.
અરે કાલે ક્યાં?
અરે આશા ક્યાં આશા.
આશા બારે. તો ચલો, તો હું અહીંયા ઢીંગુ માટે હવે ઓલા પાનનું ઉકાળો બનાવી દઉં.
હા, જ્યુસ બનાવી દો બે બધા માટે.
તુલસી તો નહીં, તુલસી નહીં તોડી ને જેનિલ તે તુલસી નહીં તોડી.
કીધું તું મેં એને. તુલસી તોડે છે.
કઈ વાંધો નહીં, પાનનો ઉકાળો પીવડાવી દઉં.
એકલા પાન ના હોય મને.
હોય યાર, પાનનું જ પાણી નકરું હોય. આપણે તુલસી નાખીએ, અજમો નાખીએ, નકર નકરા પાનનું ચાલે. નકરો પાનનું એ કરો ને તો કફ ફાડી નાખે, ખબર તમને? એટલે હે ને, હા, તો નકરા પછી એનું ચાલે.
ઓકે, તો બનાવી દો.
પણ અત્યારે હાલ એને જમ્યું છે ને, તો પછી હમણાં, હા, એટલે બનાવી તો દઉં છું, પણ મોડા પીવડાવવાનું એમ.
બનાવી તો દે.
તો આશા અમારે એ આશાનો રૂમ બુક થઈ ગયો ને ફૂલ, તો બહાર આવી સુઈ ગઈ. <laughs> હે, તારો રૂમ બુક થઈ ગયો? માં ડીંગુ નાની નાની કેવી લાગે. તો તું બધા ડીંગુના જ વિડીયો જુએ છે?
આજે
આ તો બિલાડીને હેરાન કરે.
આ બિલાડી હતી પેલા આપણે ત્યાં, પછી ઓલી આવી ને એટલે આ જતી રહી.
હા,
બે ભેગી થઈ ગઈ હતી. ના, મસ્ત હતી. જો એનું ગળું દબાવશે તોય નહીં મારે.
<laughs>
એ દબાવશે હમણાં.
આ એની બેનપણી છે નહીં, ડીંગુની બેનપણી છે.
એ દબી જો.
એ બિચારીને ઢીંગુ નાની હતી તારે તમારી એટલી હતી ને મોટી થઈ તો એટલી. હવે એનો બર્થડે આવે છે તો આશા બર્થડેની તૈયારી કરે છે નહીં?
એ હમણાં આગળ જો પૂંછડી જાય છે, અંદર અંદર જશે.
આ ત્યારે હેડતા શીખી હતી નહીં?
હમણાં પડી જાય ધીરે ધીરે.
હેડતા શીખી હતી ને ત્યારે.
એ પૂછજો.
બિચારીને બિલાડીને તો એટલી હેરાન કરી.
એ જોયું, પૂંછડી ચાલશે.
હા, જો બિચારીને. અમારી ઢીંગુ એટલી બદમાશ છે ને,
એ ઢળી ગયું. લાઈ લાઈ.
પૂંછડી જે હવે જો પૂંછડી ખેંચી બહાર લાવશે. એને તો જાણે રમકડું છે નહીં.
<laughs> એ
તો જુઓ તમે, અમારી ઢીંગુ કેવી બિલાડીને હેરાન કરે છે.
પછી આ જોયું, આ ડાઉનલોડ કર્યા.
બધા નાનપણના વિડીયો છે એના. એટલું હસે છે ને જોર જોરથી. પેલા મસ્ત હતી ને, ગલગોટા જેવી જાડી જાડી.
અહીંયા સાયકલની ખુશી જોઈની પહેલા બર્થડેની.
જો એનો પહેલો બર્થડે હતો ને, મારા ભાઈ ભાભીએ સાયકલ લઈ આલી એના મામી ને મામાએ. એટલી ખુશ થઈ હતી સાયકલ જોઈને.
બસ ગીત ચાલુ ચાલુ રહેવું જોઈએ રે, ગીત બંધ ના થવું જોઈએ એને.
અત્યારે વિડીયો બતાવ તો કે પાછી મને આવી સાયકલ લેવી.
તો અમારી ડીંગુ જ્યારે નાની હતી ત્યારે બધાયની વાલી હતી, પણ હવે જેમ ધમાલેલી થતી જાય છે ને એમ બધા હવે મારવાનું વધારે કરી દીધું. તો ચલો હવે બોલો, શું કહેતા હતા તમે? શું પ્રોબ્લેમ પડી તમને?
કઈ નહીં, તું મોબાઈલ લઈને જાય તો આમાં નેટ નહીં આવતો અમારે.
એટલે તમે મારું વાઈફાઈ જોઈન કરી એમ ને? અર્જુન, નો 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 નો, આવું નહીં કરવાનું.
કરવું તો પડે જ, અનલિમિટેડ તારા પર.
હા, પણ આ
અમારે બે ના આવે એમાં કોપીરાઇટ. તમે બોલતા હોય તો કોપીરાઇટ ના આવે.
શું
આ ચાલુ ભલે રહ્યું, પણ એકદમ એનું બતાવો ને તમે ક્લિયર, એનો અવાજ ત્યાં જતો ને તો જ કોપીરાઇટ આવે. તમે બોલતા હોય તો ના આવે, બોલતા હોય ના લાગે.
લાગી જાય.
એ 10 સેકન્ડથી વધારે તમે સાંભળો, એ 30 સેકન્ડથી વધારે સાંભળો ને તો કોપીરાઇટ લાગી જાય, એવું કંઈક હોય.
ટીંગુ, તું કાર્ટૂન જોવે? તે નાના નાના વિડીયો જોયા અમે તારા નાનપણના. હા, મસ્ત ક્યુટી ક્યુટી લાગે માં ડીંગુ, ક્યુટી ક્યુટી લાગે.
હે,
તો હું જતી હતી પાનનો ઉકાળો બનાવવા. બોલો.
હા, તો ચાચા બનાવી દે બરોબર.
અરે યાર, શું
આ ફોન તો.
ફોન ન મળે? હવે તમે મમ્મીની પાછળ પાછળ ફરો જેને જોવું હોય. તો ચલો હું હવે ઉકાળાની તૈયારી કરું. તો અહીંયા મેં લીધો ગ્લાસ, આ દૂધ ગરમ કરી દીધું છે. તો હવે હા, શું હું અહીંયા ભરીશ થોડુંક પાણી. જ્યારે બી ખાંસી કે શરદી બહુ વધારે હોય તો પાનનું ઉકાળો પીવડાવી દેવાનો.
મને ડાઉનલોડ કરવું છે.
તો મારો ગ્લાસ ભરાવી છે. તો અમને ભાભી આજે વિડીયો જો જો કરશે ને બતાવી બતાવી કરશે પહેલાંના ડીંગુના વિડીયો. તો મેં આટલું પાણી લઈ લીધું છે. હવે આને મૂકીશ ગેસ ઉપર. તો આપણું પાણી સહેજ ગરમ થાય ત્યાં સુધી નાખશું અજમો. તો અહીંયા પાણી ગરમ થાય છે આપણું, થાય છે આપણું. તો જો મેં અહીંયા મીઠા પાન મંગાવી લીધા હતા. આ મીઠા પાન, પેલા મીઠા પાન, આપણે જે મીઠું પાન ખાઈએ ને એ પાન છે. તો પાણી આપણું સહેજ સહેજ ગરમ થઈ રહ્યું, એમાં મેં નાખી દીધો અજમો. હવે આ પાન છે ને,
આનંદ શું થાય?
આનાથી મેં કીધું તો ખરી કે છોકરાઓને કફ થઈ ગયો હોય ને તો કફ એકદમ ફાટીને નીકળી જાય, ઝાડા ઝાડા થઈ જાય, ઝાડામાંથી નીકળે. તો આને હે ને હું થોડું ખાંડી નાખીશ, કેમ કે ખાંડી નાખીએ ને, ખાંડી નાખીએ ને તો આમ જલ્દી રસ થાય.
અહીંયા પાણી ઉકળી ગયું છે.
તો આપણે ગેસ ધીમો કરી દેવાનો.
બંધ નહીં કરવાનું?
હા.
બંધ નહીં કરવાનું?
ના બેટા, ના.
શું કીધું મમ્મી જાય છે માંડલ?
તો પાનમાં થોડાક, હા, પાનની સ્મેલ કેટલી મસ્ત આવે. તો સમજો, જેમ મીઠું પાન ખાતા હોય ને,
મંગાઈ લેવું પડશે.
આમ સુગંધિત.
આ પાનમાં ને ઓલા પાનમાં શું ફરક હશે?
હા,
આની સ્મેલ કેટલી સરસ ને ઓલા પાન.
આ પાન એ પાન કહેવાય. તો અહીંયા મેં પાન વાટી દીધા. એ વાટેલું પાણી એ લઈ લેવાનું, કારણ કે જે રસો તો બધો જતો રહે પાણીમાં.
વેસ્ટ નહીં જવા દેવાનું.
Waste no waste, waste no waste. તો આજે ઘંટીને એવું સાફ કર્યું છે ને, તો જો ઘર ઘંટી કરતા બારે દરાઈ આવું સારું. મને તો એ જ સારું લાગે. ઘર ઘંટીમાં દરવું મને નહીં ગમ્યું.
અર્જન્ટમાં સારું ને આપણા માટે.
અર્જન્ટમાં હા, એ તમારે અડધી રાતે ધરવું હોય તો એ ચાલે, પણ જો કે ઘર માટે છે ને ઘર ઘંટી મને ના ગમે. ઓલા બારે 40-50 રૂપિયા આપીને દરાઈ આવું સારું, મૂકી આવીએ, દરાઈ એટલે લઈ આવીએ. આ તો નાખો, બંધ કરો, આખી ઘંટી સાફ કરો, એમાં કેટલો ટાઈમ જાય. એટલે મને છે ને એના કરતાં તો બારે દરાવું સારું લાગે. પણ એમાં એટલો ફરક છે કે બારે જેવું જોઈએ એવું દરાતું નથી, ઘરે દરાય છે તો એમાં મહેનત વધારે છે.
બહારના લોટમાં કાંકરી આવે છે અને અડધા અડધા ઘઉં આખા રહી જાય. અને આપણે અહીંયા કેવું ચારો જ નથી પડતું, લોટ કમ્પ્લીટ હોય.
ડાયરેક્ટ જ એ પણ એમ કે મહેનત બહુ વધારે થઈ જાય.
મહેનત વગર તો કશું હોતું નથી ને.
હા, જો આપણું પાણી ઉકળવા મળ્યું, હમણાં પીળું પીળું પાણી થાય. આને ખૂબ ઉકાળવાનું, અડધાનું અડધું કરી દેવાનું, એકદમ ઓછું. આજે ઢીંગુએ બપોરે બહુ જ ખાંસી ખાધી છે. બપોરે આમ જરા કે આમ મોઢું બંધ ના, ખાંસી ખાતા ખાતા આમ વોમિટ થતી હોય ને એવું કરતી હતી. એટલે મેં આમને કીધું પાન લઈ આવો. તો ગઈ વખતે બી મેં આમ યુટ્યુબમાં જોયું હતું, ટ્રાય કર્યું હતું, તો આમ સારો આરામ પડ્યો હતો. મહાદેવ મહાદેવ.
નેટ નહીં આવતું, 5G નહીં આવતું, 4G નહીં આવતું.
હાઉજી, કે 5G?
5G બી નહીં આવતું. મેં
એટલે તે કરાયું કયું છે? 5G કરાયું છે કે?
ખબર નહીં કંઈ કરાય. એવું કેવું કે
અને આ પાણી છે ને તમે સ્ટોર કરીને બી મૂકી શકો,
એવું કેવું કે મીઠા પાનથી બધો કફ.
ફાટી જાય. હવે કંઈક તો હશે યાર, આપણે એટલો બધા અંદર નહીં ઘૂસી ગયેલા કે શું હશે, કેવી રીતના હશે, કેમ પાનથી ન થાય, એટલા બધા ઊંડા નહીં ગયા કે એટલું સર્ચ નહીં કર્યું.
તને આ કોને કીધું?
પણ હા, કે પાનથી મટે ખરી એટલા આમ અનુભવ થયો મને. ગઈ વખતે મેં એ કર્યું ને ત્યારે મને અનુભવ થયો કે ના ભાઈ, પાનથી મટે, આમ ઓછું થઈ જાય છે કફને એવું. બાકી એટલો બધો સર્ચ તો મેં બી નહીં માર્યો.
તો તું દેખાય ને.
ઢીંગુનો બર્થડે આવે છે.
મયુર રેસ્ટોરન્ટમાં જવાનું.
હા, મારા તરફથી પાર્ટી, બરોબર? તમે શું ગિફ્ટ આપશો એમ?
<laughs> સરપ્રાઈઝ. અત્યારથી ડેન્ગ્યુની માંગ ચાલુ થઈ ગઈ એટલે કંઈ ગિફ્ટની વાત જ નહીં કરવાની.
એવું?
મારે આ લેવું છે, મારે ઓલું લેવું. એને વકર, એને નાનપણનો વકરનો વિડીયો બતાવે ને તો કે એવું લેવું.
હા, જો આ જે પાણી છે ને એ તમે ફ્રીજમાં સ્ટોર કરી શકો છો. જ્યારે બી તમને એવું લાગે કે પીવડાવ 2-3 દિવસ કે પીવડાવું, ત્યારે ગરમ કરીને પીવડાવી દેવાનું. તો તમે ફ્રીજમાં રાખી બી શકો 2 દિવસ. 2-3 ટાઈમ પીવડાવી દેવાનું, સવારે, બપોરે, સાંજે 2-2 ચમચી પીવડાવી દેવાનું. બધો કપ દવાની જરૂર ના પડે. હું બને ત્યાં સુધી છે ને ઘરે જ દેશી દવાનો ઉપયોગ કરું, દવાખાને તો ઓછી જ જઉં છું. જેમ અજમો બોલાવ, સરસોના તેલ, કેમ શિયાળો આવેલો, સરસોના તેલમાં લસણ ને અજમો ગરમ કરીને એની માલિશ કરે, એવું બધું ટ્રાય કરતું જ રહેવાનું. જો કે છોકરાઓ અત્યારે શિયાળામાં ઠંડીના એના છોકરાઓને ઠંડી લાગતી બી નથી અને છોકરાઓનો કોઠો બી ગરમ હોય એટલે એમને ઠંડી બી એટલી લાગતી નથી. જો કે શરદી ખાંસી તો નોર્મલ છે, તો શરદી ખાંસીનો તો આ દેશી જુગાડ કરી લેવાનો ઘરે. તો ગાઈસ, ચલો મળીએ પછી. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને હા, કોમેન્ટ જરૂર કરજો કે અમારા વિડીયો તમને નાના ગમે છે કે મોટા. તો કોમેન્ટ કરો તો એ પ્રમાણે અમે વિડીયો બનાવીએ કે વિડીયો નાના બનાવીએ કે મોટા બનાવીએ. ઓકે, ચલો બાય, thanks for watching.